કેન્દ્ર સરકારના અમૃત ભારત રેલવે સ્ટેશન યોજના હેઠળ મોરબીના રાજાશાહી વખતના રેલ્વે સ્ટેશનને રૂપિયા નવ પોઈન્ટ અઠ્ઠાણું કરોડના ખર્ચે કાયાપલટ કરવામાં આવશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે મોરબી રેલવે સ્ટેશનનું પૂર્ણ વિકાસ કામનું વેચ્યુઅલી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું રિપોર્ટર ધવલ ત્રિવેદી વાત્સલ્યમ સમાચાર મોરબી ક્યાં કેવલ એક તપસ્વી પ્રધાનમંત્રી અમારી જનરેશન કા ગૌરવ હૈ તવી પ્રધાનમંત્રીજી આજ देश में रेलवे का काया कंप कर रहे हैं। दूसरे स्थान पर सिया कोरवाडिया और तृतीय स्थान पर दिशा भगसाडिया। आ मानो नाम सुधीर दुबे आ अन्य हूँ चीफ प्रोजेक्ट मैनेजर गतिशक्ति यूनिट तरीके फरज बजाऊ चुके राजकोट मंडल में

એના સિવાય જે પેસેન્જરો માટે જે સુવિધા છે જે વેટિંગ રૂમ ની સુવિધા હોય કોન્કોર્સ હોલ હાઈ લેવલ પ્લેટફોર્મ સરફેસિંગ એને કવર શેડ એ બધી મૂળભૂત સુવિધા જે છે પેસેન્જર એમ્યુનિટી વાળી એને વધારવા માટે આ સ્કીમ લાગુ કરેલી છે હા મોરબીમાં અત્યારે તમે જોયું હશે લગભગ પચાસ પ્રતિશત કામ જેવું પૂરું થઈ ગયું છે આમાં પહેલા જે ગેટ હતું નાનું ગેટ હતું એક વધારવામાં આવ્યું છે આખું જે જગ્યા આપણે ફંક્શન કર્યું છે એ જગ્યા આપ જોયું છે કારણ કે આપણી સ્ટેશન બિલ્ડિંગ એટલી સુંદર છે હેરિટેજ લિગેસી છે આ આપણી સ્ટેશન બિલ્ડિંગ બીજી જગ્યાએ દેખાવામાં નહીં ભલે એટલી સુંદર સ્ટેશન બિલ્ડિંગ છે એને હેરિટેજ બિલ્ડિંગ એવી રીતે એને એ જ રીતે રાખી છે અને એને કલર સ્કીમ જુદી કરેલી છે એક વોક થ્રુ પણ સર્ક્યુલેટ કરાયેલું છે ચાલે છે પ્રિન્ટ મીડિયાને પણ આપેલું છે છે મિનિટ વોક થ્રુ તમને ખબર પડી જશે કે કેવી રીતે આ સ્ટેશન ડેવલપ થઈને કેવી રીતે બહાર આવશે એની સિવાય જે મૂળભૂત સુવિધાઓ છે એ તો આપણે આપીએ જ છીએ સ્ટેશનનું આખું સર્વિસિંગ થઈ ગયું છે સીઓપી કવર ઓફ પ્લેટફોર્મનું કામ હાલે જ છે એ લગભગ પંદર વીસ દિવસમાં પૂરો થઈ જશે જિલ્લામાં ત્રણ બસ સ્ટેન્ડ ત્રણ રેલવે સ્ટેશન ના જે ઉદ્ઘાટન છે એમાં મોરબીનું જૂનું જે મોરબી સ્ટેટે બનાવ્યું હતું એ ટાઈપ બધું રિપેર કરી અને સારી રીતે ગાર્ડન રમત ગમત ના નવ કરોડના ખર્ચે એમાં લગભગ કામ પૂરું થઈ ગયું બાકી આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ એકતાલીસો કરોડ ના જે વિકાસ ના કામ છે રેલવે સ્ટેશન ઓવરબ્રિજ ને એ બધા કામનું આજે વચૂથી જે ઉદ્ઘાટન કરવાના એમાં મોરબી જિલ્લામાં ત્રણ બસ સ્ટેન્ડ ત્રણ રેલવે સ્ટેશન ના કામે આજે ચાલુ છે અને કામ ટૂંક સમયમાં પૂરા થાય એક છે અરવદ છે વાકાનેર છે અને એ બધી વ્યવસ્થા રાખી છે જૂનું સ્ટેપ નું જે જે વ્યવસ્થા અને રેલવે પણ આપને પણ કેતા મને આનંદ થાય કે એક રેલવે મળે મોરબી બીજા પણ કાગળ લખી નાખાય આપણે બે તંત્ર હું જોતો હતો આપની જાગૃતિ નો અભિનંદન દઉં કે વધારે મોરબી ને કેમ રેલવે મળે અહીંથી ડેમો દ્વારા વાકાનેર થી મળે આપણે તકલીફી પડે કે કચ્છ માંથી આમ આવે તો ભાડું વધી જાય રાજકોટ થી આમ આવે તો ભાડું વધી જાય એટલે આપણે મેજોરિટી જે એકાદી બે બસ રેલવે જે આપણને મળે બોમ્બાઈ જવાના અઠવાડિયામાં એક ના બદલે બે દી એ પણ પ્રયત્ન અહીંથી ડેમો સીધી આપણે વાકાનેર જોઈન્ટ થાય એવા આપણા વધારે વધારે પ્રયત્ન કોઈ પણ પણ વિકાસ તો કરી કરી કામ ચાલુ એમાં બેસવા શું કરે અહીંથી માનો રાજકોટ જવું તો રેલવે સ્ટેશન જ્યાં રેલવે સ્ટેશન ઉતરે એને બધા લગભગ વાહન છે અને અત્યારે આપણે મોરબી રાજકોટ વચ્ચે લગભગ જેટલી જોઈએ એટલી બસો આધુનિક બસો ચાલુ હોય